અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે શિક્ષકો પર બીએલઓની કામગીરીના ભારને કારણે થયેલી દુઃખદ ઘટનાની રજૂઆત કરી છે. તાજેતરમાં 3 શિક્ષકોમાં 2 હૃદયરોગથી અને એક શિક્ષકે આત્મહત્યા કરી છે. આત્મહત્યા કરનાર શિક્ષકે સુસાઇડ નોટમાં જણાવ્યું કે બીએલઓની કામગીરી મારાથી શક્ય નથી અને દબાણ હેઠળ કાર્ય પૂરું કરી શકાતું નથી. મહાસંઘે મૃત્યુ પામેલા શિક્ષકોને 1 કરોડ રૂપિયાની સહાય આપવાની અને બીએલઓની કામગીરી બીજી કેડરને સોંપવાની માંગણી કરે છે. તો આજથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે અને ચૂંટણી પંચમાં પણ આ મુદ્દો રજૂ કરશે.
આજે શિક્ષકના પરિવારની આજે વેદના જે છે કે આવતા સમયની અંદર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની એક જ માગણી છે કે આ પરિવારોના જે જીવ ગુમાવ્યા છે એ પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે. અને ત્યાર પછી આજની જે ઓનલાઈન કામગીરી જે એસઆઈઆરની જે ચાલી રહી છે, જે રાષ્ટ્રની કામગીરી કરવા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ના પાડતું નથી, એ રાષ્ટ્રની સર્વોપરી કામગીરી છે એટલે કરવી જ જોઈએ, પરંતુ આવા જીવલેણ હુમલાથી અને દબાણપૂર્વક ન થવી જોઈએ. શિક્ષકને ક્યાંક ને ક્યાંક દબાણથી દૂર રાખવો જોઈએ અને આ જે એસઆઈઆરની જે કામગીરી દબાણપૂર્વક જે થઈ રહી છે એના માટે ક્યાંક ને ક્યાંક નવી કેડર ઊભી કરવી જોઈએ, ક્યાંક ને ક્યાંક નવો રસ્તો અપનાવવો જોઈએ, ક્યાંક એ સિસ્ટમને વધારે ને વધારે બનાવવી જોઈએ, જેથી કરીને એ ઓનલાઈન ડેટા આપણે પૂર્ણ કરી શકીએ. એસઆઈઆરની કામગીરીમાં પડતી મુશ્કેલીઓ માટે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના માન્ય મિતેશભાઈ ભટ્ટ સાહેબશ્રીએ આજે આહવાન કર્યું છે કે આગામી સમયમાં જો એસઆઈઆરની કામગીરી આ પ્રમાણે લેવામાં આવે છે તો આજથી જ B L O દ્વારા તમામ આ ઓનલાઈન જે કામગીરી એસઆઈઆરની છે એનો બહિષ્કાર કરશે અને આ બહિષ્કારની સાથે સાથે આવતા સમયની અંદર આને ઉપર પૂરા એક્શન લેવામાં નહીં આવે, જે અધિકારીઓ શ્રી આની અંદર ભાગીદાર બન્યા છે, આ શિક્ષકોના મૃત્યુના ભાગીદાર જે બન્યા છે એમની સામે સતતમાં સખત આજે કાર્યવાહી કરવા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની માગણી છે. અને આવતા સમયની અંદર જે પ્રમાણે કીધું તે પ્રમાણે એમને સહાય ચૂકવવામાં આવે અને શિક્ષકોને આની અંદરથી બાળક અને શિક્ષકનો જે જીવ છે એની સાથે આમાં આ જે પણ કાર્ય કરવામાં આવે એ બાળકને પોતાના વર્ગથી દૂર ન રાખવામાં આવે અને બાળક વચ્ચે એને કામ કરવા દેવામાં આવે એવા દબાણમાં રાખી અને આજે જે મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યા છે જે શિક્ષકો એને અટકાવવા માટે સરકારશ્રીએ અને ચૂંટણી નિવારણ અધિકારીશ્રીએ આ બાબતે ચોક્કસ વિચારવું જોઈશે. જો આગામી સમયની અંદર આ વિષય ઉપર આગળ નહીં વધવામાં આવે તો ચોક્કસ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રાંત ટીમ ચોક્કસ આ તરફ આગળ વધે. આજે.